નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર. ગેસ સિલિન્ડરનો નવો નિયમ. ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ટૂંક જ સમયમાં ફેરફાર જોવા મળી શકે છે. જો લોકો લાંબા સમયથી કિંમતનો ઘટાડાની માટે રાહ જોઈ રહ્યા છે, તેમની માટે ખૂબ જ સારા સમાચાર છે. સરકાર દ્વારા એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક મહિનાઓથી એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળ્યો નથી. જો કે કિંમતોમાં દર મહિને સામાન્ય રીતે ઘટાડો થતો હોય છે. આ વખતે સરકાર તરફથી મોટો ફેરફારનો સંકેત મળી રહ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેન્દ્ર સરકાર પંદર ઓગસ્ટના રોજ એલપીજી ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. જાહેરાતમાં ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે તેવી જાહેરાત કરી હતી. પંદરમી ઓગસ્ટ પછી ગેસ સિલિન્ડરના ભાવમાં સામાન્ય કરતાં વધારે ઘટાડો થઈ શકે છે. તો ફટાફટ બીજા સમાચારમાં આગળ વધીએ. ગુજરાત રાજ્યમાં ફરી બે સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પાંચ દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એકવીસ ઓગસ્ટથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એકવીસ બાવીસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાત, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે હળવાથી લઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.